હાલો મિત્રો, હું છું hitesh makwana. રવિવારે માર્કેટ યાર્ડ બંધ હોવાથી અમે તમને ભાવ જણાવીશું. તારીખ પંદર બે બે હજાર પચીસને શનિવાર. તો આજે અમે તમને ગુજરાતના એક તથે ચાર માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Jasdan marketing yard, Amreli marketing yard, Mahuva marketing yard અને જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. ચણ્યા તો તેના નીચા ભાવ પાંચસો ત્રેપન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને વીસ રૂપિયા. નાળિયેર સો નંગના ભાવ સાતસો બાવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને નવસો રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પચીસ રૂપિયા. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ બસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને એકસઠ રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર બસો બોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો આડત્રીસ. જુવાર તો તેના નીચા ભાવ છસો તેત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને ઓગણપચાસ રૂપિયા. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને સુડતાલીસ રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ પાંચસો બાવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને એકાવન રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ ત્રણ હજાર ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને ત્રણસો. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો એકાવન. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને પંચાણું રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ નવસો ઓગણસાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને બોતેર રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર બસો એકાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને ચોત્રીસ રૂપિયા. આ હતા મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. શેણ્યા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પાંત્રીસ રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને બાણું.
મગ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને અઠ્ઠાવન રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને સત્તાવન રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને ચોપન રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને અગિયાર રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો સોળ. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ પાંચસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને ત્રીસ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ આઠસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને વીસ રૂપિયા. આ હતા જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને પંદર રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ નવસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને આડત્રીસ રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ત્રણસો રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંચસો રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ નવસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને વીસ રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને પંચ્યાસી રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ છસો સોળ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને એકવીસ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો ને પંચોતેર રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ પાંચસો સત્યાવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને બાવીસ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ નવસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એકસો રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ આઠસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એંસી રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો પંચાણું રૂપિયા. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. સિંગદાણા તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને ત્રીસ.
ચણ્યા તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પચાસ રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને આઠસો રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એકસો રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને એકતાલીસ. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને એંસી રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો રૂપિયા પૂરા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો પચાસ. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ પાંચસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને ચાલીસ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને સાત રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંચસો રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને બસો રૂપિયા. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક તથા ચાર માર્કેટ યાર્ડના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપને આભાર અને ધન્યવાદ.